કર્મ કરે ત્યાં આ આ ભાપી નાખવાનું તપેલામાં.
હા, એ નહીં, નો હાલે.
બીજું મસાલા કાંઈ ન નખાય, ખાલી હાલે હળદર મીઠું ખાલી ભાપી દેવાના છે બસ, બીજું કઈ મસાલા ના પ્રસાદીમાં. પ્રસાદીમાં હા એમ.
કાચો પ્રસાદ દઈ દેવાનો, ધૂપ દઈ દેવાનો હોય, બીજું શું હોય?
ના ના, તો કચ્ચો નહીં દેવાય.
અરે નહીં, ચાલુમાં ધૂપ દઈ દેવાય એવું.
બીજે ભેહું જો વાંસરે બાડી જો રહ્યું.
ઓ હા,
અહીંયા કયું નહીં શકતી. આમ ઉતારીને તો વહી ગયો તો લેવા આમ નો વારો ગયો તો.
એક ભાગે છે જમાડે.
હાલો હાલો, એને ખવડાવો.
1:15 થઈ.
ઓલા લોકોને એમ લાગે ને ખોટું લાગે. કેમ ખોટું? કે ભાઈ હવે એનું કંઈ નેઠો નહીં, આપણે કંઈ ખવડાવે, એને ખવડાવીને એ હું હોય તો હું હોય, બે હું હોય તો બે, પણ જવું હોય તો જાય, રોકાવું હોય તો રોકાવ.
જમાડી દો, જાઓ બેનો જાઓ,
હાલો જમાડી
બીડી પી લો.
પરિવાર કરાવી દે મસ્તી છે. હા
હાલો ને ત્યાં બેસો, આપણે તો વાર છે બાપુ.
બાપુ, ન્યા ન્યા સારું લાગે. ઓ તમારી હાજરી હોય તો મજા આવે.
ના, એમ જ આવશે.
એ ભાઈ ના
જમી લે ને ટાઈમ
હા, ઠંડો ઠંડો પવન આવે.
નહીં, મારી વાત સાંભળો. બે સાધુ છે ને, એટલે બાપુની હાજરી હોય તો મજા આવે.
જમીને બેઠા આવે એમ પ્રસાદી લઈ લે ને.
હા, તો એ.
આ થોડું પીવું હોય તો 10 મિનિટ કાંઈ વાંધો નથી. એટલે તમે કહો છો તો એ બે સાધુને જમાડી દે બેટા.
મારો જમવાનું
હા, તો ગુરુજી ત્યાં ને મસ્તમાં હે, ક્યારે જમશે કાંઈ ઠેકાણું નથી, તમે જમી લ્યો, પેટ ભરીને જમાડજે.
ગુરુજી જ મોજમાં હે ને કે ઠેલી ભરીને બેઠે.
એ તો એને ચોખ્ખું કહી દીધું. એ આવ્યો ને તઈ નહોતી રસોઈ બનીને તે ભારતી બાપુએ બધો ખુલાસો કર્યો કે ભાઈ હા એમ એને
આટલો જાઓ યાર, જમાડી દો બે મહાત્મા.
ના, આપણે જાય બાપુ, જાજી વાર નથી પીવું આપણે.
પેલા ખુલાસો કર્યો.
હાલો
તો તમે હાલો ને, તમે ભેગા જાઓ ને, સમજ્યા?
ચલો ચલો, લઈ લ્યો મારી.
પછી તમે ખબર છે ને હું ખાઈ જાઉં ને
હું રોકાઈશ ને.
તમારે હુવાનું જ છે બાપુ.
પછી હોઈ જાઉં હું, પછી બીજું કાંઈ નથી.
ઓલા બાપુને વ્હાઈટ કોમ દ્યો.
પીવું ન તો પીતા રહો, બાકી જમી લો પછી ગયા, પછી કમામાં આવી જાઓ.
હા એમ છે, હા એમ છે બાપુ.
હા, ઓલા બાપુને
હે
એ તો થોડીક લઈ
એ બાપુ, ના ના,
થોડાક પીએ સાટા.
મારે ગુરુનું આવી ગયું. બસ લે ગુરુ, બસ.
મારા ગુરુ મને પહેલા પીવડાવ્યા હતા.
હાલો હવે તૈયારીઓ કરું.
હો જાઓ જાઓ, લગાવ થાળી.
લગા બધાની થાળી લગાવો. હાલો બધા આવી.
તમે.
કેટલા બે?
ના ના, પેલા એ લોકો જમી લેવું છે.
ના ના, આપણે હારે જમી લઈએ સાહેબ.
અરે હારે જ મજા આવે હવે એમાં હું.
તમે એને મારે નથી જવું, હું
તો એક આટલો તો જમી
હટભાઈ,
જાઉં આમ ગાયું હોય ગયા હાંકવા જાવ હવે.
ક્યાં થોડી તો જમી જાય બેટા.
તમે જમે ના, હું તેથી ક્યાં જમી,
એક રોટી તો ખાજે.
ભાઈ,
તેથી ક્યાં જમ્યો?
હા વધી ગયું જો.
હું પીવું ને મારા ગુરુને ચડી જાય,
હું અમે બપોરે ક્યાં ખાવું?
હું પીવું તો મારા ગુરુને ચડી જાય.
શેલાને સરી જઈશ.
એ મારું કલી છે, કાંઈ ન ઘટે.
નો ઘટે, એને ખબર હે હું ખાવાનું મારે હોય ને.
હા, લઈ લો લઈ લો.
ફટાફટ નહીં પાવાનું ભાઈ.
અરે મારી ઉપર તમને વિશ્વાસ નથી આવતો? બોલ, હું એવો
મારે ઉપર
આમાં તમારા ભાત છે,
ભરવો થોડો.
ફોટા પાડે શું હે?
એમાં તમારા ભાત છે. તમે કીધું ભાતનું
વાહ ભાઈ વાહ. હા, ગુરુને કીધું ભાઈ.
વાહ ભાઈ, બઢિયા.
મારે યાદ રાખવું પડે ને, મને આ તો ખબર.
એમાં એ આપણામાં બાપુ એ ન આવે. તમે મારી ભેગી ખાઈને વહી જાવ ને તો એમ ખબર ન પડે આવડો ખાઈને વહી ગયો.
એટલે એ જ આપણા ભાઈઓ, ભાઈ બંધનો દોસ્તાર.
હા બરોબર, એ ગામમાં કોઈને ખબર ન પડે.
રાત ગઈ છે બાત ગઈ, બસ એમ. તમારે જેવો હોય તો અમે ખાઈ શકીએ, નકર કાંઈ ખવાય નહીં ભાઈ. પેક હોય ને તો જ ખવાય પીવાય, નકર.
પણ એમાં ખાવાનું ના જ ન પડે, ખાઈ લેવાનું હોય, મોજ કરો.
મોજ કરો ને. શું કરો શું થયું શાકમાં?
એક નંબર. ખાવ તો ખરા તમે.
ક્યુ લે મુર્ગી લીએ, મુર્ગી લીએ
તમારે જેવું ન બન્યું.
કાંઈ ન ઘટે હો.
ઘેટો
તમે બનો, કાંઈ ન ઘટે.
મુર્ગી તો
કેમ?
કાંઈ ન.
અહીંથી લીધી છે ને અમારે,
હા,
બાપુ તમારે લસણ આમાં પડ્યું હો બાપુ.
અહીંથી લીધી.
હાડ બધા.
હમ.
બાપુ તમારે લસણ આમાં પડ્યું બાપુ.
એ ગમે
હા, લીધા.
એ ને હજી આમાં છે ઉપર.
હું લઈ લઈશ.
તને કહો ભાઈ, તારે ચાવલ ખાવા?
ના હો, એ તમે ખાઓ. આપણે રોટલી બસ. આ લીંબુ બાપુ.